RK Patni YouTube channel.
જતી મતી પાલનપુરની બાલારામની નદીઓમાં નીરનો માનો હિરલો જતો રહ્યો. એ રાત ને દિવસ તારા વિચારો આવે દીકરા. હું મમ્મી નહીં બોલી, હું બાપ નથી બોલ્યો, પણ તું તો રડતા મૂકીને જતો રહ્યો.
રોહિતના મોટા કાકા નાનજીભાઈ, એમના તરફથી 101 રૂપિયા મળી આવે છે. પણ જે ભજન માટે બોલાય ભજન તરફ. રોહિતના કાજલબેન બેન છે, ભાભી છે, એમની ભાભી તરફથી 101 રૂપિયા મળે. પણ જે ભજન માટે બોલાય ભજન તરફ જવું છે ત્યારે એમના જે મમ્મી પપ્પા છે, એમના કાકા કુટુંબ છે, એના મામા મુહાર, એના ફોઈ ફુવા, ત્યારે એની બહેનો માટે છે. પણ ત્યારે હલ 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 સાપ ઓછી કરો. હાલ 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 છે હાલ. હાલ હાલ.
હાલ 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 છે, હાલ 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 છે, હાલ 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 છે, હાલ હાલ. એટલે દીકરા માટે ગાવું ત્યારે એ હીરાલાને ખોટ પડે વાલા, હાલ હાલ. એ હીરાલાને ખોટ પડે પૂરી નહીં થાય, હીરાલાની ખોટ પડે પૂરી નહીં થાય. ઓ રોહિત તારા જેવું કોઈ નહીં ને કોઈ નહીં થાય. ઓ રોહિત તારા જેવું કોઈ નહીં ને કોઈ નહીં થાય. એ હીરલાની ખોટ પડે પૂરી નહીં થાય, વાલાની ખોટ પડે પૂરી નહીં થાય. ઓ દીકરા તારા જેવું કોઈ નહીં ને કોઈ નહીં થાય. એ રોહિત એની બેન છે કોણ? આરતી જીઓ. એ તન આરતી, સંગીતા, સુનીતા, રાખડી બોધવા વાળી બેનડીઓ બોલાવે.
એ રોહિત, ઓય રે ઓય લાડના ખજાના મારા.
ઓ સુના મારા આગનાની, સુની મારી ગલિયા, તુમ બિન
સુના લાગે આ જનતા નગરની શેરીઓ.
ઓ સુના મારા કાંતાબેન નો ભત્રીજો છે. કાંતાબેન તરફથી 101 રૂપિયા મળ્યા. એના ભત્રીજાની આત્માને શાંતિ શક્તિ મળે છે ત્યારે. ઓ સોના મારા આંગણાની, સુની મારી ગલિયા. એની ભાભી છે કાજલ, એના તરફથી સાહેબ 51 રૂપિયા મળ્યા. પોતાના દિયરની આત્માને શાંતિ શક્તિ મળે છે. અહીંયા મા તરફથી 101 રૂપિયા મળી આવે છે. ઓ સોના મારા આંગણાની, સુની મારી ગલિયા,
તુમ બિન સુના લાગે આ જનતા નગરની શેરીઓ.
એ સારા સાચા માણસ ભગવાન વેલો તું લઈ જાય. સારા સાચા માણસ ભગવાન વેલો તું લઈ જાય.
ઓ રોહિત, તારા જેવું કોઈ નહીં ને કોઈ નહીં થાય.
એમની મમ્મી છો, એની મમ્મી છે યાર. ગીતા તરફથી 101 રૂપિયા મળ્યા છે. એમની બેન છે મોટી સંગીતા, એની બેન છે, પણ એક માં છે યાર. માં તો માં છે, માથી મોટું આ દુનિયામાં કોઈ નહીં. આજ ગીતા એવું કહે છે કે તું કેમ જતો રહ્યો મારા વાલા? અરે એની માના માટે ગાઉં ત્યારે.
એ ઓ જગદીશ ભાઈ, હોબરો ને, જેનું જ્યું છે એને ખબર છે. એ દુનિયા મને લાડ લડાવે, મને ગીતાને મારા રોહિત જેવા લાડ કોઈ નહીં લડાવે લ્યા. એ હું અભાગણી આય રહી જીને મારો દીકરો જતો રહ્યો. એ પ્રભુ મારા,
નારણ નો લાડકવા, નારણ નો લાડકવા, લાડ કરા પપ્પા નો હેતથી પ્યારો. ગીતાનો લાડકવા, ગીતાનો લાડકવા, લાડ કરી મમ્મીનો હેતથી પ્યારો. લાડ કરા પપ્પાનો લાડ.
એની મોટી બેન છે યાર, સુનીતા, એના તરફથી 101 રૂપિયા મળ્યા. પોતાના ભાઈની આત્માને શાંતિ સદગતિ મળે ત્યારે.
અરે નોના નોનપણ મો લાડ રે લડાયો, ખભે બેહાડી તન ગામે ગામ ફેરવ્યો. એ નોના નોનપણ મો લાડ રે લડાયો, ખભે બેહાડી તન જનતા નગર ફેરવ્યો. લાડ કરા મા બાપનું લાડ અરે દાદા મૂકીને હાલી ગયા. અરે દીકરો હતો મારો, એ હુદી પડી ગયા જનતા નગરની શેરીઓ, હુનું પડ્યું મારું ભજીયાનું પરિવાર. એ હે હે. એક દાડો મોમરિયા ચારણનો મેરખિયો મરી ગયેલો ખોડિયા. એ મારી ગીતાનો મેરખિયા જેવો દીકરો જતો રહ્યો. એ પ્રભુ મારા.
જીઓ.
સુનિલનો લાડકવા, સંગીતાનો લાડકવા, આરતી દીકરીનો પ્યારો વીરો. આ ભયો, આરતીનો લાડકવા, સંગીતાનો લાડકવા, સુનીતા બેનડીનો હાથથી પ્યારો.
લાડ કરી બેનડીઓનો લાડ અરે તારા મૂકીને
આલી ગયા. એ કાકા, હલો, અહીંયા નારણભાઈને વિનંતી છે કે સ્ટેજ કના આવે ભાઈ, સ્ટેજ સુધી આવો. બોલાવો નારાયણ કાકાને, કહે કે સ્ટેજ સુધી આવો ને બાબા. ભાઈ રોહિતભાઈના પપ્પા. ઉભા રહો. નારાયણભાઈને બોલાવો ને ભાઈ. નારાયણભાઈ કોણ છે? તમે છો? બધી જેટલી દીકરીઓ છે ભાઈ, બધી દીકરીઓ કે બધા અહીંયા આવીને બેસી જાઓ ભાઈ સ્ટેજ ઉપર. ભાઈ પ્રોગ્રામમાં આવીને બેસી જાઓ. વ્યવહાર અત્યારે કોઈ કરવાનો નહીં કુવાસ્યો બુવાસ્યો ભાઈ, કે કાલે મંગળવાર હોત તો તમારો વ્યવહાર કરાવી દે. આ દીકરીઓને કેવું બાપા બેસી જાઓ ને. ઓ માસીઓ, અરે આ દાદા ને સ્ટોપ. ના ના, કરી નાખો, તમે કરી નાખો, એ સુધી બંધ રાખીએ આપણે.
હલ ભલે કુંવાસીઓ જી છે બિચારી પાછી ના આવે એટલે કુંવાસીઓનો વ્યવહાર તમે કરી જ નાખો, જાઓ. ના ના, કુંવાસીઓનો વ્યવહાર કરી નાખો કાકા, ઉતાવળ છે આપણે. સવારે મંગળવાર છે પાછો, મંગળવાર નરે તમને ને. એ યાર તમે યાર પેલા આટલા રૂપિયાનો ખર્ચો કર્યો, શું કરવા તમે આટલી ઉતાવળ કરો છો યાર? અરે આ યાર તું બેસ ને મારા ભાઈ યાર, બેન મારા વાલા.